ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં. જોઈ લો ભાઈ, કાલે આપણે પેલું ખાતર લાયા હતા કે કાર્બન વાળું, એ આપણે બીજા ઘઉં આવેલા છે એમાં નાખવાનું છે ભાઈ. વિક્રમને બે આવી ગયા છે. મારા પપ્પા તે હાલ ખેતરમાં પોણી વાળું છે, તો આપણે ટિફિન પણ લઈ લીધું છે.
ખ ખ ખ.
એટલે શું થયું લ્યા?
ખ ખ કોક ભૂલી ગઈ.
તો ગાઈઝ, એક નવું સાયલેન્સર બનાવ્યું છે આપણે. વિક્રમ પર આહેડ. શું થયું લ્યા? શું વાગે છે લ્યા? હજી વગાડ.
વગાડું હું.
બસ હવા નીકળ ગઈ.
એ તૂટી ગયું લે.
હા, નહીં જતી અંદર.
આય આય, મજા દે તમે વખત. ઓહો, મોટા ખેડૂત આયા આપણા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલા ખાવા તો આવી જાઓ.
હું કાકા હંગાત એક પેંક કરું.
કરો. હું પેંક કહું તમારે?
એ તો હું ખાવા બેસે ને કે દેવ ને કોનમાં વગાડવે કે ગમકી પડી.
એવું કરાતું હોય, એવું ના કરાય લ્યા.
લે એ ના કરું.
અરે એ ગાઈસ, ફાઇનલી ખેતરમાં આવી ગયા છે અને જુઓ વિક્રમભાઈ અત્યારે હાલ ખાતર પહેરી રહ્યા છે આપણા ખેતરમાં. જોઈ લો ભાઈ, આ વીઘામાં આપણે નાખવાનું છે. એક વીઘામાં 75 કિલો જાય છે, પણ આપણે બે બેગો છે એટલે 5 5 10 કિલો છે, તો બે પારિયામાં નાખી જોઈએ, બરાબર. પછી તમને જે રિઝલ્ટ મળે એ અમે તમને જણાવ્યું. જોઈ લો ભાઈ, ભાઈ ભાઈ. હા હા, ખાસી 7-8 ઓડ્યો છે.
2 3 4 5 6 7 7 એનો માટે થઈ જશે.
ખરેખર. તો ગાઈઝ, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. કાલે આપણે આવું હતું, પણ કાલે Uttarayan ની શોપિંગ કરવા માટે જ્યાં કે બધા પતંગ લાયા, દોરી લાયા, ફિરકી લાયા, ઘણી બધું વસ્તુ લાયા છે મારા ભાઈ. તમે કાલનો બ્લોગ જોયો હે યાર. તો અત્યારે હાલ કીધું આપણે ત્યાં મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ અને અહીંયા ભાઈ જોરદાર લોકેશન છે, એટલે સરસ મજાની રીલ બિલ બનાવીએ. એટલે હું કહું એ લે આ બે લડે, એટલે હું કા લડો છો લે બે હાર્દિક?
હેલો ગાઈસ, ભાવ હાર્દિક ભાઈ બિસ્કિટ ખવડાવે હે.
હવે મિત્રો જુઓ તમે, ક્રેક જેક બિસ્કિટ ખવડાવી જાય.
ચોકન હી કુકર લ્યો.
જુઓ.
બાઈને કાઢો. અહીં તો કુકર લે હી. હે બા ભાઈ.
આવો ભાઈ.
મેં કરતો નહીં.
નહીં ને કરતો દેખાય છે ભાઈ.
હા
હા,
ઝૂમ કરી શકતી.
લે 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 લે
નવા સિંગર આવ્યા છે આપણા ગુજરાતના વિક્રમભાઈ સિંગર. જો એક ગીત કોઈ છે સર આવો હેડો વિક્રમ દાણો.
મારા પેટમાં કુકર ને કર્યું. આ કુકર જોવા કે ચેવડું હે હાથ પગાડું.
હાથ પગારું
હા.
હાય ફેન્સ,
એના તો ચાર જ છે ને.
ડેંગ
હા ભાઈ, કેમ છો?
જય
ડેંગ ડેંગ
મજામાં?
માતાજી.
ડેંગ ડેંગ ડેંગ.
જય માતાજી.
એ મારું ડીંગ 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 ડીંગડું ડીંગડું ડીંગડું.
વિક્રમભાઈ સિંગર છે.
આ કુકર રાયો હું.
મિત્રો, અત્યારે હાલ આપણે એડવાન્સમાં બધી કિન્યાઓ બાંધી દઈએ. જોઈ લો ભાઈ, હરગાઈ દીધી છે
મીણબત્તી.
મીણબત્તી છે, મીણબત્તી લે, અગરબત્તી લે. એ ઓલ ભાઈ ગયું લે. વિક્રમભાઈના વેહી તો જુઓ, વિક્રમભાઈ કેવી ટોપી પહેરી છે આ રંગબેરંગી. ભાઈ, આજની આપણે રીલોનો કોટા પૂરો કરીને અત્યારે હાલ નીકળ્યા છે ખેતરમાં. અમારા વિક્રમભાઈને ઘેર કોઈ નથી, એમના મમ્મી પપ્પા જશે બહાર. એટલે વિકોજી મને કહે છે લેહડો બાબાજી તમે સર આવજો અને હું સારને બહાર બધું વાટ લેવું, બરોબર કે?
હવ.
તાણે તાર કેટલી બે છું તે?
એક જ.
અમારા વિક્રમભાઈને એક ભેંસ, તારી ભેંસ છે?
હવ.
અને પાડો?
પાડો તો ઓફ થઈ ગયું ની.
ઓહો હો, ખોટું થઈ ગયું મારા ભાઈ, પાડો ઓફ થઈ ગયો છે અમારા વિક્રમભાઈને. અને ગાયો છે એટલી સ્થાન?
એક કે નહીં.
એટલે એક જ ભેંસ છે એમ?
હવ.
વિકાજીને એક ભેંસ એટલે સ્પેશિયલ સારનો પોટલો લેવા માટે નીકળ્યા. જુઓ તમને આખું ભી બતાવીએ.
હા.
હા, એ ફોટી લીધી છે ને.
આ તો
હા હા હા, ના ના, ખરો ખરો ભાઈ હો, ખેડૂત મિત્ર ખરો. અરે મારો પપ્પા આવું. અરે પોણી વરાઈ ગયો
હાઉ.
કેટલું વાળ્યું?
તે શું નીકળે કેમ નીકળે?
એટલે પણ વિકાન કે બે હજાર ના લાવું.
એવું નહીં, કેટલું વાળ્યું?
હા, કેટલું એમ લીટર ઉપર?
હા. હા.
હા, કલાક ઉપર.
કલાક ઉપર કેટલું વાળ્યું?
બે ખેતર પર, બે ખેતર. હા,
હા
મારી કના જરે હોર જમવા.
વિકોજી ઈ અને બે માટે ઘાસ વાળવા માટે આવી ગયા. જુઓ એ, હા એ મસ્ત ઘાસ ચારો કાપું છો. આ હા હા, જોર ભાઈ જોર હો. ચલો એક ગીત ચડાવો હેડો વિક્રમ, હેડો. હે
રાજુરી ને સોનતારી બે સાર લેવા જતા રસકો રડવા જતા.
મેઠી કાપા જતો. અલ્યા ભાઈ ભાઈ, પોટલે બધ આવી ગયો ને વિક્રમ.
હમ હમ
ખરો લ્યા ખરો હો વિક્રમ, કોમ તો હે વિકર છે મારા ભાઈ. આ એ જુઓ ભાઈ, ગોમડાના બધા વ્યક્તિ આવા હોય, ઘેર કોઈ હોય કે ના હોય, ઘેર બધા જ્યારે મા બાપ ના હોય ત્યારે આ રીતે બધું કોમ કરી નાખતા હોય છે. એમાં મારા વિક્રમનો તો નંબર 1 આવે છે ભાઈ ગોમમાં હો. બધું કામ વિક્રમ એકલો કરી નાખે નહીં વિક્રમ? આમ ઘેર જઈને શાક બનાવવાનું હે ને? હે મુરા વાયા છે ભાઈ, એ મળે લે મુરો.
હમ હમ.
હા એ તાને
લખો.
ખો મુરો ખો તય.
બા ભાઈ, આગળ ઢાળા હે ને ન્યૂઝ લાઈ લાગે છે.
બોલો ભાઈ. હા, શેમ નહીં ઉતરે? ઉતરા હે લે.
જોઈએ હે તો.
હા તે આવો હેડો.
તાર તો કતિકલો જ છે, પણ હું યાર આ એ
જોઈએ હો તેમ તેમ.
ઉતરો દે મઈ.
હા.
આહાહાહા.
અગાર એક ઢાળ આવે હો.
લેડો તાર.
ઈકન જોઈએ છે, ઉતરા તો નહીં ઉતરાતું.
વાત હાચી છે. વિક્રમભાઈ નું કેવું એવું થાય છે કે દાળ ઉતરાય કે નહીં ઉતરાય, પણ ઉતરી ગયા ભાઈ હો.
અગાર વાળો ભારે હગાર ઢાળ.
તમારું વહાણું ખાધેલું કોમ લાગ્યું લે હો વિક્રમ.
હવ.
તાન પછી
અગાર વાળો ઢાળ ભારે હ.
હા ભારે તો સત, પણ તું યાર ભારે જ માણસ છે કે યાર.
હવ.
તાન.
જુઓ ગાય સમ આયો ઢાળ અગારી.
હા.
અગાર જો તમને ફટકો.
હા, તે મને જવું પડશે, કારણ કે દેખો યાર આ તો લાભ બીજા આવ્યો છે એકદમ. આ એ
આવો.
આવી જાઓ, આવો તે મને ઉતરો, તે મને. ઓહો ઓહો ઓહો, અલે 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 અલે, ખરું લે ખરું ભાઈ હો. કોતી લે વિક્રમ.
બાજી.
હા.
મુએ ભારી દે ને તો પાડી ગયો.
હા. અલે જો કે યાર કેટલો ફફરું છું તું.
હા.
કીધું જ્યોતિ ના કરતા બાઈક લઈને ના આવત લે આપણે.
ના ના ના.
અલે હું આ ફરીને પાદે હું લે.
ના.
અરે ખરો બંકો ખરો લે હો માર ભાઈ. હોતી પાલટી.
બાજી.
હા.
હું જેમ સારવાડું ને એમ બેન પડે પડે એવું થાય, આખું ફાટી ગયું.
ઢેરકા ઉડતા હતા ઢેરકા.
ના ના, વાત નાખ જવું હા.
સોથી ના ના હોય જતી ને.
હેતનમાં થઈ.
વિક્રમ કોક લાવ્યો તમે, હું લાવ્યો લે? હા હા હા, મૂળા લાવ્યો બોલો. ખરો લે માણસ હો. નાનો મૂળા ખાવા પડે અત્યારે ધોઈ નાખો હેડો. બહુ ટાઈમ બાદ આપણે ખાઈએ છીએ મૂળો. હા ભાઈ, હા જોરદાર મૂળો બસ વિક્રમ હો. Thank you મારા ભાઈ. હા ભાઈ.
Welcome.
હા.
Welcome.
Welcome. એટલે welcome આવે, welcome. મૂળો ખા.
તીખો તીખો લાગે.
મસ્ત બા મસ્ત ઘરે ઘરે ખા. જમ લે ખા કે દે. હું થયું? હું છે કયો? હું કહું છે કયો કે દે?
ચોકલેટ આપો.
તાર હું લેવું છે લે?
ચોકલેટ.
તારે ચોકલેટ લેવી છે? અને તારે
લેકે.
તારે ચોકલેટ લેવી છે ને? ઉભરા આલુ તું પાઈ જા, થોડી પાઈ જાઉં બસ એટલો ઉભરા એટલો ઉભરા. હું તારે આલુ છું મેં. ઓકે બંધ કરી દે હેડમ. ઓકે બંધ રાખજે બે હો, ખોલતા નહીં, ખોલતા નહીં હો, ખોલતા નહીં, ખોલતા નહીં. લ્યો લ્યો, એ લે ભાઈ તારે.
આવી મારી આવી.
હા તે બી લે લે લે, તું આ લે લે બસ. છે એમ લાગી ચોકલેટ મત્તા ના ખાજે હો.
બધા.
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. એ એ એ હે ડિંગ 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 ડિંગ. આ મારી, આ મારી, મારી, આ મારી, મારી ની એક માં નાલી પર જો એક તાલી, એક આ ભાઈ આની અને એક મારી, બરોબર ને? તાન પછી આમાં ખીચામાં ગાળી દઉં છો. એ આ તાર ચોકી તું છે.
જેણા જેણા ગુગરા વાગતા હતા.
જરા
હેપી Uttarayan. પતંગ સકાવજો બધો.
હા.
હું ને તાણે લૂંટવા જયો.
હા. હા.
હઈ મિત્રો, અત્યારે હાલ સાંજ પડી ગઈ છે અને આપણે Uttarayan ની તૈયારી માટે, કારણ કે હવારે પાછું કોણ કિન્યા બોધે, એટલે કીધું અત્યારે તને કિન્યા બોધી દઈએ. અમારે હા બોલો, અમારો ભત્રીજો આવ્યો છે ડેનિશ કુમાર. એટલે ડેનિશ, મારે તો ભરતું કમ્પ્લીટ.
હા, હું છે?
હું એક પતંગનો કોણો પાડી અને ઓની કિન્ના બોધું છું, બરોબર?
હા.
એટલામાં તો છે ને બીજા પતંગને કોણો પાડી દે હો. લે, એટલામાં કિન્ના બોધ દઉં. હા, એટલે ડેનિશ, તાર રાશિ કઈ છે?
9 11.
એટલે હું 9 11 લે. આ તો જન્મ તારીખ.
9 11.
જન્મ તારીખે 9 11, રાશિ 9 11 લે. ચલો ભાઈ, પતંગને કિન્ને બોધ આવી છે. ડેનિશ લાહેડ કોણો પાડે છે?
હા.
ઓય લાહેડ. અલે આવું કર્યું છે લે, જુઓ તો ખરા લે ભાઈએ કેટલો બધો કોણો પાડે છે મારા ડેનિશ ભાઈએ. હે ડેનિશ, ઓમ સેમ કર્યું છે લે?
એને તો વધે.
પણ આમ શિયા કોણામાં કિન્ને બધું કેમ?
આટલા આટલા.
ડેનિશ, ડેનિશ ખરું નાટક કર્યું છે લે હો આ એ. લોહીનો હતો સંબંધ હવે લાગને ને હથિયારે, તારે મારે દોસ્તી ને લગે છે બહુ વાલે. આ મારા ભાઈબંધ.